મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. તારીખે દસ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠું છે સૌરાષ્ટ્ર ગુજરાતની આસપાસના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે, જેમ કે ભોપાલ, આ ઉપરાંત મહારાષ્ટ્રના વિસ્તારોમાં તેમજ સાથે સાથે પાકિસ્તાન અને કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત અરબ સાગરમાં પણ વાદળ અને માવઠાનું છે એ માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીશું અગિયાર તારીખની, તો અગિયાર તારીખના તાજા હવામાન સમાચાર જોઈએ તો બપોરના બે વાગ્યાના સમયે છે એ ગોંડલ, જસદણ, બોટાદ, આ ઉપરાંત અમરેલી તેમજ ચોટીલા, રાજકોટની આસપાસના વિસ્તારોમાં, ભાવનગરમાં, સાથે સાથે ગીર સોમનાથના સાસણના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ અમદાવાદ, નડિયાદ તેમજ સાથે સાથે ધોળકા વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ અગિયાર તારીખના, તો હવામાન ચાર્ટમાં ફેરફાર થવાના કારણે ફરી માવઠાનો છે એવો હવામાન ચાર્ટ બતાવી રહી છે. અગિયાર તારીખના રોજ તમે જોઈ શકો છો જૂનાગઢ તેમજ જેતપુર, આ ઉપરાંત ઉપલેટાની આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ, સાથે સાથે ચોટીલા, રાજકોટ તેમજ થાન, વાંકાનેર અને ધ્રોલની આસપાસના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો બોટાદ, રાણપુર, ગઢડા, જસદણ, બરવાડા તેમજ ધંધુકા, આ ઉપરાંત બાબરા વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ બતાવી રહ્યા છે અને ઘણા વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ બોટાદ અને અમરેલી જિલ્લામાં છે એ સાંજના છ વાગ્યાની આસપાસ છાટાછૂટી થવાની શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાતના ઉત્તર ગુજરાતની વિસ્તારની આસપાસના વિસ્તારોમાં સ્થાનિક અસ્થિરતા તેમજ સિસ્ટમના હિસાબે રાધનપુર, આ ઉપરાંત થરાદ તેમજ પાલનપુર, મહેસાણા વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ સારો એવો જોવા મળશે મિત્રો અગિયાર તારીખે રાતના સમયે. આ ઉપરાંત ગુજરાત બોર્ડરની આસપાસના વિસ્તારોમાં જેમ કે ધાનેરા, ઉપરાંત ડીસા, પાલનપુર તેમજ આબુ રોડથી દક્ષિણના વિસ્તારોમાં તેમજ ખેડ બ્રહ્માથી પશ્ચિમના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને રાતના સમયે ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે મિત્રો. તો આ માવઠું છે એ ખાસ કરીને અસ્થિરતા તેમજ પશ્ચિમી વિક્ષોભની અસરના રૂપે છે આ પ્રકારનું માવઠું છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ બારની વાત કરીશું તો બાર તારીખના રોજ છે એ ખાસ કરીને છે એ તાપમાનમાં થોડી રાહત જોવા મળશે, જેમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. તાપમાન છે એ મોટાભાગના વિસ્તારોમાં ઓગણચાલીસથી લઈ અને ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે એ જોવા મળશે મિત્રો. એક સારા સમાચાર ગણાવી શકાય કે લૂના પ્રકોપથી છે બચી શકાય. આ સાથે સાથે જ તારીખે બારના રોજ ઇન્દોર તેમજ ખંડવા આસપાસના વિસ્તારોમાં મધ્યપ્રદેશમાં છે એ સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના છે એ જૂનાગઢ તેમજ ભાણવડ, આ ઉપરાંત જામજોધપુર વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, તારીખ બારના રોજ અને ફરીથી આગામી દિવસોમાં એક પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યું છે, તેના ઉપર પૂરેપૂરી નજર રાખવાની છે કે હવે ગરમીના કારણે અસ્થિરતાનો માહોલ વધુ જોવા મળે છે અને પશ્ચિમી વિક્ષોભ છે એ ગતિ કરશે ભારત તરફ, તો તેના હિસાબે છે એ ગુજરાત તેમજ રાજસ્થાન અને આ ઉપરાંત પંજાબ, મધ્યપ્રદેશના વિસ્તારોમાં, રાજ્યોમાં છે એ માવઠાનો પ્રકોપ છે એ જોવા મળશે. મિત્રો, પ્રી મોન્સૂનનો વરસાદ છે એ જોવા મળશે, તેને લગતી વાત સંપૂર્ણ છે એ અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.